નમસ્કાર મિત્રો, આજે આ રાજકુમારનું સગપણ ભૂતિયો તોડાવી નાખે છે અને ત્યારે આ ભોરુડો ભોલો રાજકુમારને જઈને કહી દે છે કે રાજકુમાર, તારું સગપણ તોડાવનાર ભૂતિયો જ છે. ત્યારે ભૂતિયાને ખબર પડી જાય છે કે હવે સુંદરપુરમાં બધાને ખબર પડી ગઈ છે કે રાજકુમારનું સગપણ મેં તોડાવ્યું છે. તેથી ભૂતિયો ત્યાંથી નીકળી અને આ ભોરુડા ભોલાના ગામમાં જઈ અને રહેવા લાગે છે. ત્યારે આ ભોલો રાજકુમારને સંદેશો મોકલે છે કે રાજકુમાર, તારું સગપણ તોડાવીને ભૂતિયો ત્રણ દિવસથી અહીંયા અમારા ગામમાં છે. ત્યારે ભૂતિયો આજે તો પહેલાંથી જ આ ભોલાને મારવાના પ્રયાસો કરી રહ્યો છે કે જ્યારે મુખી અહીંયાથી જાય એની સાથે જ હું ભોલાને છોડીશ નહીં. અને આમ થોડી જ વારમાં ત્યાં ઘોડાગાડી આવે છે ને તેમાં રાજકુમાર, સુંદરપુરના મહારાજ અને મહારાણી પધારે છે. ત્યારે આ ઘટના જોઈ અને ભૂતિયો ફરી વિચારમાં પડી ગયો કે હવે આમને એમ કેવી રીતે ખબર પડી કે હું અહીંયા છું અને તેઓ મારા માટે જ આવ્યા લાગે છે. ત્યાં તો રાજકુમાર આગળ આવીને કહેવા લાગ્યો કે ભૂતિયા, તું અહીંયા ત્રણ દિવસથી આવીને છુપાણો છે અને તને શું લાગે છે કે અમને ખબર નહીં હોય? અમને બધી જ જાણ થઈ ગઈ હતી અને એટલા માટે તો અમે તારી પાસે અહીંયા આવ્યા છીએ. ત્યાં તો મહારાજ આગળ આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, અમને તો તારા જ માણસે જણાવી દીધું હતું કે ભૂતિયો રાજકુમારનું સગપણ તોડાવી અને અહીંયા સંતાણો છે. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે હું એ જ જાણવા માગું છું કે આ કહેનાર છે કોણ? અને ત્યાં તો મુખી પૂછવા લાગ્યા કે મહારાજ, અમારા ગામના કયા માણસે તમને સંદેશો આપ્યો છે? ત્યાં તો મહારાજ કહે છે કે બીજું વળી કોણ, તમારો આ ભોલો રહ્યો ને, એણે જ અમારા સુંદરપુરમાં સંદેશ મોકલાવ્યો હતો કે ભૂતિયો તમારા રાજકુમારનું સગપણ તોડાવી અને અહીંયા છુપાણો છે. ત્યારે ભૂતિયો ભોલાની સામું જુએ છે અને ભોલો ત્રાસી નજર કરીને ભૂતિયાની સામું જુએ છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ સુંદરપુરના મહારાજે સચ્ચાઈ તો જણાવી દીધી છે અને હવે ભૂતિયો મને છોડશે નહીં, એટલા માટે મારે અહીંયાથી ભાગી જવું પડશે. અને આમ ભોલો ત્યાંથી ભાગવાની કોશિશ કરી રહ્યો છે, પરંતુ ભૂતિયો કહે છે કે ભોલા, હવે ભાગવાની કોઈ જરૂર નથી, કારણ કે તું ગમે ત્યાં સંતાઈશ ને તો પણ હું તને છોડીશ નહીં અને હવે તને પૂરો કરી નાખીશ. અને ભૂતિયો આટલું બોલે એ પહેલાં તો સુંદરપુરના મહારાજ ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, તે આવું શું કામ કર્યું છે? આજે અમે તારી પાસે જવાબ માંગવા આવ્યા છીએ કે તે અમારા રાજકુમારનું સગપણ કેમ તોડાવી નાખ્યું અને તને એવી તો શું તકલીફ પડી કે તે તારા સગા ભાઈ જેવા રાજકુમારની સાથે આવું કર્યું? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે મહારાજ, તમને હજી ખબર નથી કે આ રાજકુમારનું જે સગપણ થયું હતું ને એ માણસો કેટલા કપટી અને દુષ્ટ છે. અને હા, બીજી વાત તો એ છે કે એ રાજકુમારી આ રાજકુમારના માટે યોગ્ય નથી અને હું ભૂતિયો રાજકુમારનો મિત્ર છું, કાંઈ એનો શત્રુ નથી. એટલા માટે મેં જે કર્યું છે એ સારું જ કર્યું છે. અને હા, તમને એમ લાગતું હોય કે આ વાત ખોટી છે તો તમે મને દંડ આપી શકો છો, પરંતુ સાચી વાત તો એ જ છે મહારાજ કે જ્યારે તમારી દુબળી દશા હતી અને તમારું એક નાનકડું રાજ્ય હતું ત્યારે એ રાજાએ કેમ સંદેશો ના મોકલાવ્યો અને કેમ તમારી સાથે લડવા ના આવ્યા અને કેમ એ સમયે તેઓ એમની દીકરીનું માંગુ તમને ના નાખ્યું? અને હવે જ્યારે તમે એક સુંદરપુર જેવી મોટી રિયાસતના માલિક બની ગયા છો એટલે તેઓ હવે તમારી સામું આવી અને એમની દીકરીનો હાથ તમારા રાજકુમારને સોંપી રહ્યા છે. શું આ વાત યોગ્ય છે? ત્યાં તો મહારાણી આગળ આવીને કહેવા લાગ્યા કે હા મહારાજ, ભૂતિયાની વાત સાચી છે. આપણી દુઃખની વેળાએ એ મહાન રજવાડું ક્યારેય આપણને સપોર્ટ આપવા માટે નથી આવ્યું કે નથી તો ક્યારેય તેમણે કોઈ નાની મોટી સહાય કરી. અને જ્યારે આપણે હવે સુંદરપુર જેવા મહાન રજવાડાના માલિક બન્યા ત્યારે હવે તેઓ આપણી સાથે સંબંધ બાંધવાની કોશિશ કરી રહ્યા છે. ભૂતિયાની વાત મને યોગ્ય લાગે છે. ત્યારે રાજકુમાર પણ કહેવા લાગ્યો કે હા મહારાજ, આમ તો ભૂતિયાનું કહેવું સાચું જ છે. ત્યાં તો ભોલો ભૂતિયાની સામું જોઈ રહ્યો છે અને પછી ભૂતિયો આંખોના ઈશારેથી ભોલાને ધીમેથી કહે છે કે ભોલા, મેં તો આખી બાજી પલટી નાખી છે, પરંતુ હવે તને કોણ બચાવશે? અને ત્યારે મહારાજ કહે છે કે તો ભૂતિયા, આ બધું તારે પહેલાં કહેવું હતું ને, આમ તારે સંતાઈને રહેવાની શી જરૂર હતી? ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, હું એ જાણવા માગતો હતો કે મારી નાની મોટી વાતો કોણ અહીંયાથી લઈ જાય છે અને એ જાણવા માટે જ આ યુક્તિ કરી હતી, પરંતુ હવે મારો દુશ્મન મારા હાથમાં આવી ગયો છે. ત્યાં તો મુખી અને મહારાજ બંને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, ભોલાને વધારે સજા નહીં આપતો, નહીતર એના હાથેથી તને લાડુ નહીં જમાડે. ત્યારે ભૂતિયો કહે છે કે એ લાડુ નહીં જમાડે તો કાંઈ વાંધો નહીં મહારાજ, હું તમારા દરબારમાં આવીને લાડુ જમી લઈશ, પરંતુ હવે તે ક્યારેય લાડુ નહીં બનાવી શકે, કારણ કે એના બંને હાથ આજે હું ભાગી નાખીશ. અને આમ કહીને ભૂતિયો ભોલાની પાછળ દોડે છે. ત્યારે ભોલો ગળગળતી દોટ મૂકી અને ત્યાંથી આગળ દોડી જાય છે. ત્યારે ભૂતિયો થોડાક સુધી ભોલાની પાછળ જાય છે અને તે પાછો આવે છે, પરંતુ ભોલો તો ગળગળતી દોટ મૂકીને જંગલ તરફ ભાગી જાય છે.
અને પછી ભૂતિયો તો પાછો આવ્યો અને મહારાજને કહે છે કે મહારાજ, હવે આ ગામમાં આવ્યા છો તો મહેમાન ગતિ કરતા જાઓ. ત્યારે મહારાજ કહે છે કે ના ભૂતિયા, આ તો તારી સાથે વાત કરવી હતી કે તે આ સગપણ તોડાવ્યું છે તો એની પાછળનું કયું કારણ જવાબદાર છે, નહીતર મને અહીંયા આવવાનો જરાય સમય નથી, કારણ કે રાજનું ઘણું કામ હજુ બાકી પડ્યું છે. આમ કહી અને પછી સુંદરપુરના મહારાજ અને મહારાણી ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે રાજકુમાર મહારાણીને કહે છે કે હું અહીંયા રહેવા માગું છું અને બે દિવસ પછી પાછો આવી જઈશ. ત્યારે રાજકુમારની વાત સાંભળીને મહારાજ કહે છે કે પણ તું એકલો પાછો નહીં આવતો, આ ભૂતિયાને અથવા ભોલાને અથવા તો મુખીને સાથે લઈને આવજે. ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ, હવે તમે મારી ચિંતા કરશો નહીં, હવે હું કાંઈ નાનો નથી, હવે હું મોટો થઈ ગયો છું. અને આમ આટલું કહી અને પછી મહારાજ અને મહારાણી ત્યાંથી ચાલી નીકળે છે. અને આ બાજુ ભૂતિયો અને રાજકુમાર બંને આ ગામમાં રોકાય છે અને તેઓ કહે છે કે ભૂતિયા, તારો મિત્ર પેલો ભોલો ક્યાં ગયો? ત્યારે ભૂતિયો કહે છે કે ભોલો જંગલ તરફ ભાગી ગયો છે અને સાંજે તો તે પાછો આવવાનો જ છે, અને જેવો તે આવે ને ત્યારે હું એને કેવી સજા આપું છું ને એ બધું રાજકુમાર તારે ખાલી જોવાનું છે. અને આમ તેઓ બંને પછી જંગલ તરફ જાય છે અને જંગલમાં એક ઝાડ ઉપર ભોલો ઉપર ચડીને બેઠો હોય છે. ત્યારે ભૂતિયો તેને નીચે ઉતારે છે અને ભોલાને તે મારતો મારતો ગામમાં લઈને આવે છે. અને ભોલો કહે છે કે ભૂતિયા, મને માફ કરી દે, મુખી મને છોડાવો, નહીતર આ ભૂતિયો મને મારી નાખશે, ઠેઠ જંગલમાંથી તે મને મારતો મારતો અહીંયા લઈને આવ્યો છે. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, હવે આ તારા મિત્ર ભોલાને છોડી દે અને જો તારે એને ના છોડવો હોય તો એને કંઈક સજા આપ, પરંતુ હવે એને માફ કર. ત્યારે ભૂતિયો કહે છે કે બોલ ભોલા, હું જે સજા આપું તે તને મંજૂર છે? ત્યારે ભોલો કહે છે કે હા, મને મંજૂર છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો અત્યારે જ તારા હાથેથી સરસ મજાના ચોખ્ખા ઘીના લાડુ બનાવ અને લાડુ બનાવી અને મને અને રાજકુમારને જમાડ, પછી તને આઝાદ કરું. ત્યારે ભોલો તૈયાર થઈ જાય છે અને ભૂતિયા માટે સરસ મજાના લાડુ બનાવે છે. પછી તો ભૂતિયો, રાજકુમાર, મુખી અને આ ભોલો બધા સાથે મળી અને ભોજન જમે છે અને આમ તેઓ નિંદ્રાને આધીન બની જાય છે. અને બીજા દિવસની વહેલી સવારે ભૂતિયો અને રાજકુમાર સુંદરપુર જવા માટે નીકળી જાય છે અને તેઓ એક આખો દિવસ પૂરો કરીને સાંજના સમયે સુંદરપુર પહોંચ્યા છે. અને સુંદરપુરના રાજ દરબારમાં હજુ તો જઈને તેઓ ઊભા રહી જાય છે, ત્યાં તો એમના પાડોશી રાજ્યમાંથી એક સંદેશ આવે છે અને સંદેશમાં એવું લખેલું હોય છે કે સુંદરપુરના મહારાજને માલુમ થાય તમારા રાજકુમાર માટે રાજકુમારીનું માગું નાખવા માટે આ પ્રસ્તાવ મોકલ્યો છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ફરી ભૂતિયાનું મગજ ખરાબ થઈ જાય છે અને તે મનમાં વિચાર કરે છે કે એકવાર તો ભૂતિયાનું સગપણ મેં તોડાવી નાખ્યું હતું, પરંતુ આ તો હવે બીજા દેશથી બીજું માંગુ આવ્યું છે, અને હવે જો આ સગપણ થઈ જશે તો આ પણ મારે તોડાવવું પડશે. અને જ્યારે બીજી વાર પણ હું આ રાજકુમારનું સગપણ તોડાવીશ ને તો મહારાજને પણ મારા ઉપર શંકા જશે કે ઘડી ઘડી ભૂતિયો આ સગાઈઓ કેમ તોડાવી રહ્યો છે. પરંતુ જે હોય તે, પરંતુ રાજકુમારના લગ્ન તો હું નહીં જ થવા દઉં. અને આમ હવે આટલા શબ્દો સાંભળી અને સુંદરપુરના મહારાજ કહે છે કે તો રાજકુમાર, તું અને ભૂતિયો બંને એ રજવાડામાં જવાનું છે અને તમારે ત્યાં એક બે દિવસ રહેવાનું છે અને એ રાજકુમારીને તમારે જોવાની છે અને એ રજવાડું કેવું છે અને તેના માણસો કેવા છે એ બધું જ તમારે બંને નક્કી કરવાનું છે. અને જો રાજકુમારને રાજકુમારી ગમી જાય તો પછી અહીંયા આવી અને મહારાણીને વાત કરજો, તો પછી અમે એ વાત વિશે આગળ વિચાર કરીશું. ત્યારે રાજકુમાર તૈયાર થઈ જાય છે અને ભૂતિયાને કહે છે કે ચાલ ભૂતિયા, પેલું માંગવું તો સારું ન હતું અને તારી વાત હું માની પણ લીધી છે, પરંતુ હવે ધ્યાન રાખજે કે તારે સાથે રહી અને મારું સગપણ થવા દેવાનું છે, તોડાવવાનું નથી, સમજ્યો ને? ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજકુમાર, સમજી ગયો છું, ચાલો હવે જઈએ. અને આમ હવે રાજકુમાર અને ભૂતિયો બંને જણા બગીમાં બેસી અને એમના રાજ્યમાંથી બીજા રાજ્ય તરફ પોતાના સિપાહીઓ સાથે નીકળ્યા છે. અને શું બીજી વાર પણ રાજકુમારની સગાઈમાં ભૂતિયો નડશે કે નહીં તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.